ઓકે વિદ્યાર્થી મિત્રો ફરી પાછા આપણે વિભાગ બી બે ગુણવાળા પ્રશ્નો મિત્રો જોઈએ આપણે લેક્ચર નંબર દિવાદાંડી એકસો પંદરમાં આપનો હાર્દિક સ્વાગત છે મિત્રો હવે આપણે એ જોઈએ મિત્રો એમાં કયા દાખલા આપણે ગણવાના છે મિત્રો એ જોઈએ પહેલાં તો આ દાખલો મિત્રો રેગ્યુલર પૂછાતો દાખલો છે મિત્રો દર વખતે આ ચિત્ર જોવા મળશે એક વર્તુળ હશે અને બહારનો બિંદુ હશે અને એમાંથી એક સ્પર્શક દોરેલો હશે એટલે આ દાખલો તો કરવાનો જ છે મિત્રો રેડી ખાસ તો જોઈએ આપણે કઈ રીતે એ ચિત્ર બનાવીશું ઓકે તો પહેલાં આપણે એક વર્તુળ લઈ લઈએ મિત્રો વર્તુળનો કલર આપણે લઈ લઈએ ઓકે આ લો બરાબર ઓકે તો આ વર્તુળ મેં લીધું મિત્રો હવે શું કરવાનું છે ત્રીજ્યા પાંચ છે ઓકે એ પહેલાં આપણે એક રેખાખંડ લઈ લઈએ બરાબર રેખાખંડ માટે કયો કયો રંગ છે એ જોઈ લઈએ ઓકે રેખાખંડ માટે આપણે રંગ બદલાવીએ મિત્રો તો પીળો રંગ લઈએ ઓકે સરસ તો કે ભાઈ આ એક મેં પીળો રંગ અહીંયા લીધો ઓકે અને એટલું મિત્રો અહીંયા ધ્યાન રાખીએ પાંચ અને ત્રીજાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ જો પહેલાં તો કેન્દ્ર અહીંયા ઓ છે એ સમજી લ્યો કેન્દ્ર કયું છે ઓ છે અને પી આગળ દોરેલ સ્પર્શક મિત્રો અહીંયા છે પી છે ઓકે અહીંયા શું છે પી છે ખાસ સમજી લો અહીંયા છે છે ઓકે અને પછી શું કહે છે કેન્દ્ર ઓ છે કેન્દ્ર ઓ માંથી પસાર થતી રેખાને કેન્દ્ર ઓ માંથી પસાર થતી રેખાને ક્યુ બિંદુ એ છેદે છે હાલો ઓકે સરસ તો આપણે અહીંયા કયું બિંદુ ઓકે સરસ અને અહીં આપણે તો મિત્રો આપ જોઈ રહ્યા છો અહીંયા નેવું અંશ રેડી કારણ કે સ્પર્શક છે એ ત્રિજ્યાને શું હોય છે લાંબો હોય છે સારું હવે આપણે આ કેટલું આપ્યું છે અહીંયા એને બાર આપ્યું છે આ મૂલ્ય છે એ કેટલું આપ્યું છે બાર આપ્યું છે ઓકે અને પીક્યુ ની લંબાઈ શોધવાની છે એટલે કે ભાઈ આ લંબાઈ શોધવાની છે અને ત્રિજ્યા મિત્રો આ ત્રિજ્યા છે બરાબર આને શું કહેવાય ત્રિજ્યા આપ સૌને ખ્યાલ છે કારણ કે એક કેન્દ્ર વાળો બિંદુ અને એક વર્તુળો બિંદુ એક વર્તુળ પરનો બિંદુ એટલે એને જે મિત્રો આ દાખલો સો એ સો ટકા બરાબર એમ એચ ચેલેન્જ મિત્રો આ દાખલો હશે જ બહારનું બિંદુ હશે એક સ્પર્શક હશે જે પાયથાગોરસ તમારે લાગુ પાડવાનો છે સારું ઓકે તો આપણે જોઈએ કેવી રીતે આ દાખલો ગણવો મિત્રો ઓકે સરસ તો કે ભાઈ ત્રિકોણ ઓ પી ક્યુમાં ત્રિકોણ ઓ ક્યુ ક્યુમાં કયો ખૂણો કાટ ખૂણો છે ખૂણો પી બરાબર નેવું અંશ છે તેથી શું કરવાનું કર્ણ આ કર્ણ છે બરાબર આપ સૌને ખ્યાલ છે આ નેવું નો ખૂણો એટલે આને શું કહેવાય કર્ણ તો કે ભાઈ ઓક્યુ નો વર્ગ બરાબર પાયથાગોરસનો નો સિદ્ધાંત આપ સૌને ખ્યાલ છે ઓક્યુ નો વર્ક બરાબર ઓપી નો વર્ક વત્તા શું થશે પિક્યુ નો વર્ક ઓકે સરસ ઓક્યુ નો વર્ક એટલે કે ભાઈ બાર નો વર્ગ પછી ઓપી ઓપી એટલે પાંચનો વર્ગ અને પિક નો વર્ગ આપણે જેની લંબાઈ શોધવાની છે ઓકે સરસ બાર નો વર્ગ એટલે કે ભાઈ એકસો પાંચ નો વર્ગ એટલે પચીસ ઓકે સરસ હાલ એકસો ચુમ્માલીસ પચીસ આ બાજુ આવે એટલે કે ભાઈ માઇનસ પચીસ ઓકે એકસો ચોમ્માલીસ માંથી પચીસ તેથી હવે મિત્રો એક ધ્યાન રાખીએ એકસો ઓગણીસ કોઈ વર્ગ છે નહીં બરોબર એકસો ઓગણીસ બરાબર પૂર્ણવર્ગ સંખ્યા નથી તો છે કે કોઈ વર્ગ ન હોય પૂર્ણવર્ગ સંખ્યા હોય તો શું કરાય એ વર્ગ વર્ગ કરાય તો સારો તેથી પિક્યુ બરાબર કેટલા થયા વર્ગ મૂળમાં એકસો ઓગણીસ ઓકે સરસ આની પર આપણે બોક્સ મૂકી દઈએ મિત્રો ઓકે તો ભાઈ કેટલા આવ્યા પીક્યુ બરાબર વર્ગ મૂળમાં એકસો ઓગણીસ રેડિંગ મિત્રો એકદમ સરળ દાખલો એમ એચ વિજુડા ચેલેન્જ મિત્રો આ દાખલો આ જે તૈયાર કરી નાખો આવા બીજા દાખલો પણ તમે પેપર સોલ્યુશનમાં ક્યાંક શોધી કાઢો અને હશે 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 બરાબર તો આ દાખલો ખાસ તૈયાર કરશો ઓકે નેક્સ્ટ આપણે જોઈએ શું કહે છે આ દાખલો પછી ઓહો મિત્રો આ તો સુપર સમ કેન્દ્રીય વર્તુળ તો દાખલો તૈયાર કરવાનો જ છે બરાબર એક ચોવીસ છવ્વીસ છવ્વીસ કોનો વર્ષ બરાબર છવ્વીસનો વર્ષ છસો છોતેર ચોવીસનો ઓર પાંચસો છોતેર એવા બધા કેટલાક વર્ગવાળા આ એકતાલીસ અને વાળો દાખલો આપણે છે બરાબર એ જોઈ લઈએ કેન્દ્રીય વર્તુળ આવે એટલે કે વર્તુળની અંદર તમારે વર્તુળ દોરવાનું છે સારું ચાલો આપણે પહેલાં આકૃતિ દોરી દોરી નાખીએ મિત્રો ઓકે સરસ તો કે ભાઈ વર્તુળ છે એ આપણે દોરવાનું છે ઓકે સરસ તો વર્તુળ આપણે દોરીએ ઓકે સરસ એક વર્તુળ દોર્યું સમકેન્દ્રીય શબ્દ આવે ખાસ મિત્રો ખાસ જોઈ લો કે ભાઈ સમકેન્દ્રીય શબ્દ આવે એટલે સમકેન્દ્રીય શબ્દ આવે એટલે ખાસ વર્તુળની અંદર વર્તુળ દોરી નાખવાનું કેન્દ્ર એક જ હોય ત્રિજ્યા જુદી જુદી હોય એક મોટી ત્રિજ્યા હોય એક નાની ત્રિજ્યા હોય ઓકે સરસ તો કે ભાઈ વર્તુળની અંદર વર્તુળ હજી આપણે એક વર્તુળ દોરી નાખીએ ઓકે સમ કેન્દ્રીય વર્તુળ છે ઓકે ઓકે મિત્રો તો કે ભાઈ આ વર્તુળ આપણે દોરાઈ ગયા પછી શું કરવાનું ભાઈ તમારે એક કેન્દ્ર બરાબર વચ્ચે આપણે એક કેન્દ્ર લઈ લઈએ હવે મિત્રો એક એ વાત તો ખરી આ લઉ કે હવે મિત્રો અહીંયા આપણે એક કેન્દ્ર આપણે બરાબર કહી દઈએ બે ત્રીજ્યા છે એક નાની છે એક મોટી ત્રીજ્યા આ બરાબર એક મોટી ત્રિજ્યા છે એક નાની ત્રિજ્યા મિત્રો હવે હું તમને કહું પેલા વર્તુળની અંદર એક મિનિટ મિત્રો હજી મને આકૃતિમાં થોડું ઓકે ઓકે હવે આપણે નાની ત્રીજા ને મોટી ત્રિજ્યા આમાં દર્શાવવી છે સારું ચાલો જોઈએ અહીંયાથી આપણે ત્રિજ્યા લઈ લઈએ એક નાની ત્રિજ્યા ઓકે અહીંયા એક નાની ત્રિજ્યા તો મિત્રો આ નાની ત્રિજ્યા છે ઓકે સરસ હવે એક મોટી ત્રિજ્યા તો આ આ મોટી ત્રિજ્યા રેડી મિત્રો ખાસ સમજી લો મિત્રો તો કે ભાઈ નાની ત્રિજ્યા દર વખતે તમે જે વર્તુળ દોરો સમ કેન્દ્રીય વર્તુળ એમાં આ નાની ત્રિજ્યા છે આ મોટી ત્રિજ્યા છે બરાબર

કે ભાઈ સેન્ટીમીટર છે એટલે જવાબ આપ જ્યારે લખવાનો થાય ત્યારે આપણે એમાં એકમ દર્શાવવાનો રહેશે સર ઓકે પછી હવે શું કહે છે કે ભાઈ વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે ઓકે સરસ તો કે ભાઈ વર્તુળની જે જીવા છે એ નાના વર્તુળને આ જીવા બરાબર આ મોટા વર્તુળની જીવા નાના વર્તુળને અહીંયા સ્પર્શે છે ઓકે આ કેટલાનો ખૂણો હોય 90 બરાબર મિત્રો અહીંયા પછી તમારે બિંદુના કોઈ નામ નથી આપે તો તમારી રીતે આપી શકો આ પી આપી દો આ એ બી અને અહીંયા એમ મિત્રો તો આ ચિત્ર પહેલા બનાવતા આવડી જાય એટલે આપોઆપો આ દાખલો સરસ મજાનો આવડશે અને ચેલેન્જ મિત્રો આ પણ સમકેન્દ્રીય કેન્દ્રીય વર્તુળો દાખલો હોય છે દર વખતે પરીક્ષામાં મૂલ્ય જુદા જુદા હોય ક્યાંક છવ્વીસ હોય અને ક્યાંક ચોવીસ હોય તો છવ્વીસ અહીંયા આવે ચોવીસ અહીંયા આવે બરાબર ટૂંકમાં નાની ત્રીજા મોટી ત્રીજા એક મગજમાં ક્લિયર કરી લો અને જીવા છે એ સ્પર્શતી હોય વર્તુળને બરાબર મોટા વર્તુળની જીવા નાના વર્તુને સ્પર્શે તો તેની લંબાઈ આપણે જીવાની લંબાઈ શોધવાની છે ઓકે સરસ તો ભાઈ પાયથાગોરસ પ્રમાણે આ જોઈએ આપણે દાખલો કેમ કરી શકીએ હાલો ત્રિકોણ શું કરીશું ત્રિકોણ કયો પી એમ બીમાં

કર્ણ છે બરાબર સૌને ખ્યાલ છે ખાસ સમજી લો આ કર્ણ છે પછી એટલે કે ભાઈ વર્ગ હવે એકતાલીસ નો વર્ગ રેડી મિત્રો એકતાલીસ નો વર્ગ આપણે કરવો હોય તો પણ એકતાલીસ ગુણે એકતાલીસ પણ કરી શકો અથવા તો એક આ રીત પણ છે એકતાલીસ નો વર્ગ કરવો હોય તો શું કરાય બે આવી રીતે પછી એકનો વર્ગ ઝીરો એક ચારનો વર્ગ સોળ બરાબર એકનો વર્ગ ઝીરો એક ચાર જો એક અંકમાં હોય તો ઝીરો કરીને લખવાનું ચારનો વર્ગ સોળ પછી આ ગુણાકાર ચાર ગુણ્યા એક ગુણ્યા બે બરાબર તો તમારે શું કરવાનું ચાર એકા ચાર દુ આઠ બરાબર કેટલા આવ્યા આઠ એટલે કે ભાઈ ઝીરો આઠ તો ઝીરો આઠ કરીને આમ લખી નાખો તો આનો સરવાળો કેટલો થશે સોળસો ને એટલે કેટલો આવ્યો ભાઈ 41 નો વર્ગ સોળસો ને જો બે અંક હોય તો કોઈ વાંધો નહીં તો આવી રીતે સીધા તમે લખી શકો પણ ઓકે તો અહીંયા સોળસો ને કેટલા થયા એક્યાસી નવનો વર્ગ પણ એક્યાસી પ્લસ વર્ગ સોળસો એક્યાસી હવે વત્તા એક્યાસી આ બાજુ આવે થી સોળસો એક્યાસી માંથી એક્યાસી નો વર્ગ ઓકે સર તો હવેથી એમબી નો વર્ગ બરાબર કેટલા આવ્યા સોળસો હવે આ કોનો વર્ગ થાય સોળસો એટલે બરાબર દેવભાઈ જો આ એટલે કોનો અને પાછળ કેટલા હોય સો સો એટલે દસ નો વર્ગ બરાબર એટલે થયું એટલે કે ભાઈ એને ગુણ્યા દસ એટલે કે ભાઈ ચાલીસ નો વર્ગ થાય કેટલો થાય ચાલીસ નો એટલે કે એમ બરાબર કેટલા આવ્યા ભાઈ

બરાબર એટલે કેટલા એ ખાસ એક તકેદારી આપણે હોશિયાર વિદ્યાર્થી તરીકે એનો એકમ લખવાનું ભૂલાય નહીં એ ખાસ જોવાનું છે ઓકે મિત્રો સરસ તો કે ભાઈ કેટલું આવ્યું એ બી બરાબર કેટલા એવા એસી સેન્ટીમીટર ઓકે તો આ રીતે ખૂબ અગત્યનો દાખલો મિત્રો ફરી વાર ખાસ જોઈ લો આ છે ત્રિજ્યા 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 મોટી મોટી છે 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 આ આ કઈ કઈ નાની ત્રિજ્યા દર વખતે મૂલ્ય થોડાક બદલાશે એમાં ખાસ જો મિત્રો અહીંયા કયા ક્યાંક છે છવ્વીસ એવો એવું મૂલ્ય આવશે કેટલી મોટી ત્રિજ્યા કઈ આવશે તમારી ક્યાંક છવ્વીસ બરાબર એટલે આવી રીતે તમે પ્રેક્ટિસ કરી નાખજો અહીંયા કેટલા હોય છવ્વીસ મૂલ્ય હોય અહીંયા કેટલું હોય ચોવીસ હોય અને આ દાખલો એવો પ્રેક્ટિસ કરી નાખવાનો રેડી તો આવા જુદા જુદા છે એ પાયથાગુરુ ત્રિપુટી આધારિત એવા દાખલા છે એ આપણે ગળી નાખવાના ઓકે એટલે દાખલો સરસ મજાનો આવડી જાય ઓકે સરસ તો આ રીતે આની પ્રેક્ટિસ કરવાની રહેશે સરસ નેક્સ્ટ દાખલો જોઈ લે મિત્રો સરળ છે એના અવયવ તમારે પાડવાના છે સમીકરણનો ઉકેલ શોધવા માટે સરસ તો આ દાખલો કઈ રીતે આપણે ગણી શકીએ એ થોડુંક જોઈ લઈએ મિત્રો શું કહે છે વર્ગમૂળ વર્ગમૂળ ત્રણ એક્સ નો વર્ગ ઓછા ઝીરો ઓકે તો કે ભાઈ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ જો આગળ સહગુણક હોય ત્યારે એને ગુણી નાખવાનો બરોબર આપ ને ખ્યાલ છે આગળ સહગુણક હોય તો એને ગુણી નાખવું કેટલા આવશે માઈનસ ત્રણ આવે ને કે ભાઈ માઇનસ ત્રણ છે બાદબાકી ત્રણ તો શું આવી જાય માઇનસ ત્રણ અને અહીંયા चिन्ह કયું મૂકશું આપણે બરોબર અહીંયા જે વત્તા છે તો વત્તે ઓછે ઓછા ઓકે એટલે કે ભાઈ તો આ રીતે એના અવયવ આવ્યા તો હવે આપણે અવયવ પાડવા હોય કારણ કે બે ગુણ માં પૂછ્યા એટલે અવયવ સીધા તો નહીં પાડીએ આપણે અવયવ પાડીને ઓકે એટલે કેટલા થાય અહીંયા ઓછા એક્સ અને ઓછા ત્રણ બરાબર ઝીરો પછી બે જોડી બનાવવાની એ આપશો ખ્યાલ છે પછી શું કરીશું તીથી તીથી આમાં સામાન્ય શું નીકળે મિત્રો અહીંયા એક ધ્યાન રાખજો અહીંયા શું હોય વર્ગમૂળ ગુણ્યા વર્ગમૂળ ત્રણ હોય આ દાખલો એક વર્ગમૂળ ત્રણ અંદર કેટલા વધ્યા એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ રેડી ભાઈ ત્રણ વર્ગમૂળ ત્રણ અને એક્સ નીકળ્યા અહીંયા એક ધ્યાન રાખજો મિત્રો જો કશું કોમન ન દેખાય તો શું લેવાનું એક પણ ઓછા પણ તમે સામાન્ય અને આ બંને કેવા જોઈએ સમાન એટલે સરસ તો એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ઓછા એક્સ બરાબર ઝીરો તેથી શું થયું ઝીરો અને શું થશે ઓકે તેથી એક્સ બરાબર માઇનસ વર્ગમો અને અહીંયા કેટલા થશે વર્ગમો મગજ શાંત ચિતે બરાબર દાખલો ગણવાના રહે ઓકે સરસ તો આની પર શું કરી નાખો બોક્સ કરવાના જે કાય ઉકેલ આવ્યો એ આપણો જવાબ કે ભાઈ સમીકરણ નીચે લખવાની એક ટેવ પાડવાની આમ સમીકરણનો ઉકેલ બરાબર એક લખવાની ટેવ પાડવાની બરાબર મિત્રો હું દર વખતે લખું જ છું બરાબર તમારી સામે કે ભાઈ આમ લખી આમ સમીકરણનો ઉકેલ બરાબર કયો છે ભાઈ માઈનસ વર્ગમૂળ ત્રણ અને કેવો છે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ છે ઓકે તો આ રીતે દાખલો તમે ગણી શકો ઓકે સરસ નેક્સ્ટ